અહીંયા છે ને શબ્દો લખે છે ને, તો હું જેનું નામ બોલું ને એને એ શબ્દ ઉપર દડો મારવાનો છે. હા, વારાફરતી. ચલો માહી, ક્ષિતિજ. વેરી ગુડ, લઈ આવો ફટાફટ. ચલો મિત, મિત, ત્રાજવું. મિત, વેરી ગુડ. ચલો જયદીપ, છત્રી. છત્રી, વેરી ગુડ. ચલો સંદીપ, રાક્ષસ. રાક્ષસ. હા, વેરી ગુડ. ચલો માહી, અજ્ઞાની. અજ્ઞાની. હા, સરસ. ચલો આગળ મિત, મસરૂમ. મશરૂમ. ચલો સંદીપ, રૂમાલ. રૂમાલ શબ્દ પર દડો માર. સંદીપ, રૂમાલ. ખોટું, રૂમાલ કહ્યું તે રૂપિયો પર કર્યું. રૂમાલ ક્યાં છે? કોઈને બતાવો રૂમાલ. હા, તો પછી એના પર મારવાનો દડો. હા, ચલો રૂમાલ ઉપર મારો મિત. હા, એમ સરસ.